ખૂનના ગુનામાં આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વાપી ઉદ્યોગનગર પોલીસ ટીમ. ગઈકાલે તારીખ 3/1/2025ના રોજ GIDC LIC sector micro ઓર્ગો કેમ કંપની, તાલુકા વાપી, જિલ્લા વલસાડ સામે ખૂનનો બનાવ બનેલ, જે બાબતની જાણ કંપની દ્વારા વાપી ઉદ્યોગનગર પોલીસને કરવામાં આવેલ હતી. આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ વાપી ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર MP Patel તથા પોલીસ સ્ટેશનના બીજા માણસો સાથે સ્થળ પર પહોંચી ગઈ હતી અને આ હત્યાનો ગંભીર બનાવ હોવાથી જેથી પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી. આ ગંભીર બનાવ અંગે પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત વિભાગ સુરત પ્રેમવીર સિંહ સાહેબ તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર કરણરાજ વાઘેલા સાહેબ નાઓની સૂચના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી વાપી વિભાગ વાપી BN Dave સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી આરોપીને તાત્કાલિક પકડી પાડી હતી. આ કામે ભોગ બનનારના સંબંધીની ફરિયાદ લઈ કલમ 135 મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે માત્ર 7200 રૂપિયા પૈકીના બાકી નીકળતા 3600 રૂપિયા માટે ખેલાયેલ આ ખૂની ખેલમાં પોલીસે હત્યા કરનાર આરોપીની ધરપકડ કરી છે અને મૃતકના સંબંધની ફરિયાદ લઈ બીએનએસ 2023ની કલમ 103 તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
સર, GIDC police સ્ટેશનની હદમાં એક હત્યાનો બનાવ બન્યો હતો, શું ઘટના હતી?
વાપી GIDC વિસ્તારમાં માઇક્રો ઓર્ગોકેમ નામની કંપનીમાં કંપનીના જ બંને કામદારો વચ્ચે બબાલ થયેલી અને એ પૈકી એક કામદારની ચપ્પુ મારીને હત્યા થયેલી છે એવી જાણ ગઈકાલે રાત્રે 8 વાગે GIDC police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મયુર પટેલને થયેલી અને આ બાબતની ગંભીરતાને લઈ શ્રી મયુર પટેલે પોલીસ કંટ્રોલ રૂમમાં અને પોલીસ અધિક્ષક શ્રી કરણરાજ વાઘેલા સાહેબને જાણ કરેલી અને વલસાડ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી કરણરાજ વાઘેલા સાહેબની સૂચનાથી અમે તથા જીઆઈડીસીનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયેલો અને આ કામે ભોગ બનનારને હોસ્પિટલ મોકલી આપેલો, પરંતુ ડોક્ટરે એને મરણ જાહેર કરેલો હતો. જેથી ભોગ બનનારના જે સંબંધી છે એમની ફરિયાદ લઈ અને તપાસ શરૂ કરેલી. આ કામે પ્રાથમિક તપાસમાં આરોપીની જે વિગતો મળેલી હતી અને આરોપી ભાગી ગયેલો હતો, તો પોલીસ સ્ટાફના માણસોથી તાત્કાલિક આરોપીને કોમ્બિંગ કરી અને પકડી પાડવામાં આવેલો હતો.
સર, આ જે આરોપી કોણ છે અને એનો મોટિવ શું હતો?
ફરિયાદની જે હકીકત છે, ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે મરણ જનાર છે સમાધાન પાટીલ એમનું નામ છે અને એ આ કંપનીમાં ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હતા, ઇલેક્ટ્રિકનું કામ કરતા હતા એ. અને જે આરોપી છે એનું નામ છે દીપક મંડલ અને એ આ જ કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો. આ સમાધાન પાટીલને ઇલેક્ટ્રિકનું કામ કરવા માટે મજૂરોની જરૂર હતી, જેથી એમણે આરોપી જે દીપક મંડલ છે એમના પાસે મજૂરોની માગણી કરેલી અને દીપક મંડલે એમને મજૂરો પૂરા પાડેલા અને 2 દિવસ આ મજૂરોએ સમાધાન પાટીલના અંડરમાં કામ કરેલું અને આ મજૂરોના પેમેન્ટ કુલ 7200 રૂપિયા જે દીપક મંડલે લેવાનું થતું હતું એ સમાધાન પાટીલે આપેલું ન હતું, જેથી આમની વચ્ચે સવારના બવાલ થયેલી અને દીપક મંડલે સવારના પહોરમાં આ સમાધાન પાટીલને ધમકી પણ આપેલી હતી. ત્યારબાદ બપોર પછી સાંજના સમયે, એટલે જે બનાવ બન્યો એ સમયે સમાધાન પાટીલ અને દીપક મંડલ ફરીથી કંપની આગળ મળેલા અને આ જ પૈસા બાબતે એમની વચ્ચે બબાલ થયેલી. એ બબાલ દરમિયાન આ દીપક મંડલે પોતાની પાસેનું જે ચપ્પુ હતું, છરી હતી, એ મરણ જનારને મારી દીધેલું અને મરણ જનાર ત્યાં જ મરણ ગયેલા હતા અને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ ગયેલા, પરંતુ ડોક્ટરે એમને મૃત જાહેર કરેલા હતા. પોલીસે આરોપીને પકડી પાડેલ છે. તાત્કાલિક આરોપી પાસેથી જે ગુનામાં વપરાયેલું હથિયાર હતું એ પણ કબજે કરવામાં આવે છે અને જે નજરે જોનાર સાહેદો છે એ લોકોના નિવેદન, બીજા ફોરેન્સિક પુરાવા, મેડિકલ પુરાવા અને સાયંગિક પુરાવા મેળવી અને આ જે આરોપી છે એને કડકમાં કડક સજા થાય એ માટેની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
આમ 3600 માટે મર્ડર થયું.
ટોટલ 7200 રૂપિયાનું પેમેન્ટ હતું, એના માટે આ બબાલ હતી અને એના કારણે આ મર્ડર થયેલું છે એવું જાણવા મળેલ છે હાલની તપાસમાં.